એ નિભાવવી છે મુશ્કેલ. નટડી હાલે જેમ દોર પર એવો છે આખે. પારસના પ્રતાપથી, એ પારસના પ્રતાપથી કંચન બને તલવાર. ત્રણેય અવગુણ એના કોઈ દી ના મટે. ત્રણ ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે. માર ધારને આકાર. એક સંત કહે છે, વાણી છે ને, વાણી વિચાર માગે છે, વાણીનું મંથન કરવાની જરૂર છે. નકરું તમે સાંભળો ને માથું હલાવો એમાં કઈ વળે નહીં, પણ શું કહેવા માગે છે એમાં થોડાક ઊંડા ઉતરો ને તો મને ને તમને બેયને મજા આવે. કારણ કે સમજાય નહીં ને એટલે પછી સવારે કોઈક પૂછે કે કેવો પ્રોગ્રામ થયો, કે મજા આવી મજા આવી, પણ કે યાદ કઈ રહ્યું, કે યાદ કઈ ન રહ્યું, હું અરે હું હારું ગયું. જો યાદ રહી જાય ને તો મેળ પડી જાય. આ વાત આટલી છે, બીજું કઈ છે નહીં. વાણીમાં કહે છે, પારસના પ્રતાપથી કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે, માર ધાર ને આકાર. લોઢાને કે પારસમાં અડાડો ને એટલે હોનું થઈ જાય એવું મહાપુરુષો કહે છે. આપણે તો ભાડ્યું નથી અને પારસમણી કેવું હોય એ મને ખબર નથી, પણ સંતો કહે છે એટલે આપણે માનવું પડે. પારસમણી કે લોઢાને અડાડો ને એટલે હોનું થઈ જાય, પણ માણા નો હોય એને પારસમાં અડાડો તો માણા થઈ જાય. માણાને માણા બનાવવો હોય તો શું કરવું પડે? એટલે એક સંત કહે છે, જ્ઞાન થોડી લે કોઈ જો હાથમાં, જ્ઞાન જ્ઞાન એ જ્ઞાન થોડી લે કોઈ જો હાથમાં, સદગુરુ બને જો સોના, તો તો ત્રણ અવગુણ એના મટી જાય, માર ધાર ને આકાર.
સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળી જાય તો મેળ પડે એવું છે. લોઢાની તલવાર હોય ને તલવાર, એને પારસ રેડો એટલે હોનાની થઈ જાય, પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ફરાય. એના માટે અગ્નિમાં તપવું પડે, એના ઉપર ચડવું પડે અને ઘા ઘા ખાઈ અને દાગીનો બને ને પછી બાપુ આ તમે દુનિયામાં માણા થાઓ. માણસનું જીવન છે ને બધાને માણસ કહેવાય. આમાં બેઠા છે ને બધાને માણસ કહેવાય, પણ આમાં કેટલાય માણા નહીં હોય. એ માણસને માણસ બનાવવા માટે જ બાપુ છે ને, જેમ આપણું એક કાપડ હોય ને, કાપડ પાંચસો રૂપિયાનું મીટર કાપડ હોય, એ તમે ઓઢીને નીકળો તો કેવા લાગો? દસ રૂપિયાનો બુશર્ટ સીવડાવેલો પહેરીને નીકળો તો એ કેવા લાગો? દસ રૂપિયાની કિંમત વધી જાય. શું કામ? સીવેલું છે. એમાં જીવન છે ને, એવા સદગુરુ પાસે બાપુ હારા દરજી પાસે જો ફિટિંગ થઈ જાય ને, વ્યવસ્થિત જો સિવાય જાય ને, તો આ દુનિયામાં નામ થાય એવું છે. બાકી બાયું તો મેં બધાની મોહર ચડાવી લીધી, બાયું ચડાવે કાંઈ વળે એવું નથી. અત્યારે તમે જુઓ તો બધા બાયું ચડાવે, હું પટાલ ને હું ભરવાડ ને હું દરબાર ને હું કોળી. આપણે એમ કે આપણે ચાર હજાર ઊભું રહેવું. હું તો એમ કહું છું કે અઢારે વણમાંથી બોલાવો અને એક હોડીમાં બેહારો અને હોડી દરિયા બેતી કરો અને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે. શું કામ? બુડે છે. તો બુડે પછી એક થવું તે પહેલા થાવ ને, એ નથી હુજતું. એકતાની જરૂર છે. તમે જો સિંહ જેવું જનાવર હોય ને, તમારા હાથમાં લાકડી હોય ને, તો સિંહ બાપુ હામો ન હાલે. એક બે ચાર કૂતરા હોય અને હામાં આવતા હોય, આપણે વાંકા વળીને પાણા લઈને.